દરિયાઈ સૂક્ષ્મ જીવો.
હા, બસ મને આ જવાબ જોઈતો હતો. દરિયાઈ સૂક્ષ્મ જીવો છે, બરાબર? મરીન માઇક્રો ઓર્ગેનિઝમ્સ બધા છે. સૂક્ષ્મ જીવોને આપણે નરી આંખે જોઈ શકીએ? શેની મદદથી જોઈએ? માઇક્રોસ્કોપથી, બરાબર? આપણે તો એ બધા દરિયાઈ સૂક્ષ્મ જીવો છે. એના મોડેલ બનાવેલ હતા, કારણ કે આપણે બધા એને જોઈ ન શકીએ આમનામ નરી આંખે, એટલા માટે મોડેલ છે જેના લીધે આપણે એની આખી બાહ્યકાર રચના જોઈ શકીએ, બરાબર? એવું કહેવાય કે દરિયાની અંદર 80% ભાગમાં આ બધા સૂક્ષ્મ જીવો રહેલા છે અને 20% ભાગની અંદર આપણે જે બધી ફિશ જોઈએ છે ને, એ 20%માં આવશે. બીજા દરિયાઈ પ્રાણી બધું 20%માં આવશે. 80%ની અંદર આ બધા સૂક્ષ્મ જીવો આપણને જોવા મળશે. સમજાયું? આપણે જો દરિયાનું એક ટીપું લઈએ ને, 1 ml કહેવાય જેને આપણે એક ટીપું કહીશું, બરાબર? એટલું પાણી લઈએ ને તો એની અંદર લાખોની સંખ્યામાં સૂક્ષ્મ જીવો હાજર જોવા મળે, બરાબર? તો એનું કદ તમે વિચારી શકો ને, કેટલા નાના હોય. અમીબા, પેરામિશિયમ એવા નામ સાંભળ્યા ને? પછી બધા વાયરસ હોય, બેક્ટેરિયા હોય, બરાબર? એ બધા સૂક્ષ્મ જીવો કહેવાશે. વાયરસ સાંભળ્યું તો છે ને, કોરોના એ હતો ને, બરાબર? તો એવા બધા સજીવો તો આપણે નરી આંખે જોઈ શકતા હતા. પછી દરિયાઈ અપૃષ્ઠવંશી જીવો હતા, હે ને? ઓક્ટોપસ, સ્ક્વિડ ને એવું જોયું ને? જેલીફિશ હતી, સ્ટાર ફિશ હતી, કટલ ફિશ હતી. પૃષ્ઠવંશી જીવો. પૃષ્ઠવંશી જીવો એટલે કે એની પાસે કરોડ સ્તંભ ગેરહાજર હોય. તમારા બધાને છે કરોડ સ્તંભ? બેકબોન છે ને આપણી આ પાછળ, એને કરોડ સ્તંભ કહેશું, બરાબર? તો આ બધા એવા પ્રાણીઓ હતા કે જેની અંદર કરોડ સ્તંભ ગેરહાજર છે, એને કહેવાય અપૃષ્ઠવંશી જીવો, બરાબર? ટૂંકમાં હાડકા વગરના જે બધા પ્રાણીઓ.